હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? તમે મજામાં જ હશો? બધાને જય શ્રી રામ, જય મા મોગલ. અત્યારે અમે કરવાનું છે નાઇટ કેમપિંગ. હું ને સુનિલભાઈ છે, અત્યારે અમે બે ભાઈઓ છે. તો જોઈ લો, આ જંગલમાં આવી ગયા અમે. તો ફાઇનલી અમારો સામાન જો અહીંયા પડ્યો, એક બેગ તો મારી પાસે છે. તો અમારી ગાડી અહીં પૂગી ગઈ. જો આ શીલો આમથી આવ્યો, જોઈ લો, સોયફર જંગલ જ છે. આકર ઝીકર જો કર જંગલમાં વેસમાં અમે આવી ગયા. તો ચાલો હવે સુવિધા કરીએ સુનિલભાઈ. તો સુનિલભાઈને તમને બતાવી દો, તમે બે ભાઈ જ છે, બીજા કોઈ આવ્યા નહીં. જોઈ લો, આ સુનિલભાઈ છે, આજે કેમ્પિંગમાં આવ્યા સુનિલભાઈને હું.
હાલો તા આજ કેમ્પિંગ કરવા માટે આવ્યા.
તો જોઈ લો વ્યૂ આખો ગામ જો આમ આવેલું છે, આખરે જંગલ છે, જ્યાં જોવું ના.
જંગલની વચમાં છે.
અટાણે સાડા સાત જેવું થઈ ગયું. તો પહેલાં અમે ટેન્ટ ક્યાં ગોઠવવું એ સુવિધા કરી લઈએ. ટેન્ટ બનાવવા માટે ત્રણક બળિયા છે, એ પણ આપણે હુકલ ગોતવાના છે, નહીં લીલા. તો ચાલો પહેલાં વનસ્પતિને એને કાંઈ નુકસાન ન થાય, આપણે એ ધ્યાનમાં લઈને આગળ વધીએ. આપણે બંને ભાઈ જાય, સામાન અમારો ઓલી પર પડે. હાલો તો નીકળીએ, કા અંધારું થાય એ પહેલાં પકાવવાનું ને બધી કરો, ટેન્ટ બનાવી લઈએ, પછી આગળ બધી થાય, કારણ કે જંગલ છે, પ્રાણીનું ને બધી બહુ બીક રહી. જોઈ લો મિત્રો, અટાણમાં જાનવર ઓલો જવા માંડ્યા, એકલ લાગે આ જાનવરની ફૂલ ઓલું છે. અમે હજી સ્ટેન્ડનું કાંઈ મળ્યું નથી, એ પહેલાં જાનવર દેખાવાનું શરૂ થઈ ગયું. કે કેમ્પિંગની ને મજા અલગ છે ભાઈ, આવો ખ્યાલ નહોતો, પણ ઘણા લોકોએ અમને ખ્યાલ અપાવ્યો, તો તમારો આભાર હો ભાઈ. ને તમે કોમેન્ટ કરતા રહેજો યાર, તે કંઈક નવું કરીએ અમે પણ. ને તમે લાઈક ને સબસ્ક્રાઈબ ને કરતા રહ્યો તો અમને હિંમત મળે. અહીંયા પાયું છે હુકલ, આ એક થઈ જાય, બીજા આ એક, બે કેટલીક જોઈએ સુનિલભાઈ કેમ્પિંગમાં? ઓ યાર કાટ
ત્રણ તો જોઈએ. આખી રાત રહેવું તો શેલ્ટરમાં તો ત્રણ તો જોઈએ.
રહેવું જોઈએ. હાલો એ કાપી લઈએ, બીજે કાંઈ છે. હાલો તો પેલા કાપી લઈએ. આ કોઈ દી આપણે કેમ્પિંગનું ને કર્યું નથી, પેલું ઓલે તો ફર્સ્ટ ટાઈમ. કોમેન્ટ કરજો આગળ, હું હું કોમેન્ટ તમે અમને ન ખબર હોય, પ્લાન ન હોય, જે ભાઈ કહેતા જાય એ પ્રમાણે અમે કરતા જઈએ, આનંદ મળે, ખુશી મળે. સપોર્ટ કરજો, બીજું કંઈ નહીં. જે અંધારું થાય નહીં પહેલાં અમારું સ્ટેન્ડ ઓલો કેમ્પ બની જાય ને તો આનંદ આવી જાય, કારણ કે બહુ અંધારું થઈ જાય આવ્યા મોડા ને વરસાદ ચોમાસાનું ઓલું છે, વરસાદ ગમે ત્યારે આવે.
ભાઈ ભાઈ એક તો કાપી નાખો.
આ નીકળી જ જાય, મને વિશ્વાસ હતો ત્યાં તો નીકળી જ જાય. હવે
બરાબર એટલે નીકળી
બે હાથે કરવું પડે.
બે લાકડા થઈ ગયા.
બે હજી એક જોહે. હા, હું ત્રણ થઈ ગયા.
કેટલા બે થઈ ગયા, ત્રણ ત્રણ થઈ ગયા લાકડા.
હાલો,
આ શેલ્ટરમાં હવે શેલ્ટર કેમ બને ને?
ગરમી તો જો આપણે ભાઈ મહેનતનું આ રિઝલ્ટ છે. હાલો તો હવે ટેન્ટ બનાવીએ તો બધી સુવિધા કરી લઈએ હવે.
શેલ્ટર બનાવીએ. કવર
નહીં, આ તો ઊંડું ગડે હાલત તો કેમ આમ રાખવાનું છે ને,
આમ રાખવાનું છે. શેલ્ટર આવી શેલ્ટરને ભૂલવાનું છે.
કટકા ને
દોરીને કટકા. આ જંગલમાં રહેવા માટે તકનીક, નિંજા ટેકનિક.
નિંજા ટેકનિક આગળ આવવા દો. બસ રેડી રેડી, મસ્ત ટેન્ટ.
રેડી તંબુ બની ગયો આપણું.
અમારો તંબુ કમ્પ્લીટ, અમારું ટેન્ટ બની ગયું, ઝૂંપડું અમારું ગુજરાતી. તો ફાઇનલી જોઈ લો, અંદર આવવા દો ભાઈ. અમારું મોબાઈલ જાહે ઝૂંપડું સસ્તું ને સાદું. તો આની અંદર અમે બે ભાઈ રહેશું. આકર તો ખાલું છે, હજી પૂરું સુવિધા થઈ નથી. તો આની અંદર હવે પેલા અગ્નિ પ્રગટાવીએ અને કંઈક કરીએ, પેલા ચા પાણી પીએ, ખાય.
એટલે ચા પાણી પીને પછી હવે જમવાનું કોઈ બનાવીશું.
પેલા પાંડા ગોતવા જવા પડીએ ભાઈ. ચા હાલો, પેલા પાંડા ગોતી અને કમ્પ્લીટ કરી.
પાંડા પેલા બળિયા લઈ આવીએ.
બઢિયા. હાલો,
ભાવેશને ગરમી થાય, મને તો નથી થતી ભાઈ.
હવે મને ડર નહીં થતી હવે કે કહેવાની કિને ખબર છે.
અમારે ઘેર કોઈ આમ કામ કર્યું ભાઈ?
કોઈ દી નથી કર્યું ભાઈ, અહીં કરવું પડે સાહકોના લીધે. અહીં રાખ દઈએ. હા શેખ સાનો.
હા એક તો છે.
હા બસ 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 બસ,
બે હાલો ભાંડો ઉપર યાર થાકી જાય. તો એકલ જોવા મળે ને તો તમને બતાવ્યું.
એમ
હા ભાઈ એકલ અટાણે છે ને, આરી બોલતા થાય કી કી પાછા છે નહીં.
ગોઠવી નાખો હવે ભાઈ સુનિલ. પાણીની બોટલ એવડી જ છે, એમ તો મોટી છે. હા,
એનો ત્રણ અઢી લીટરની છે, વાંધો નહીં આવે.
અમારું સ્ટેન્ડ, સસ્તા વ્લોગરનું સસ્તું સ્ટેન્ડ.
આ સસ્તો અમારો સુલો. આમ જો જોઈએ ને તો અમારા બાપ દાદા પણ આમ જ બનાવતા બધું વાડી વિસ્તારમાં. ભાઈ અમે દેશી સુગારું માણસો રહ્યા, ગમે નથી કરી નાખીએ. આપણા સુલાનું પૈસા ને બધું રેડી કરવું પડે. હું ટોપડી આપણે સાની ટોપડી લેતા આવું.
તે શું કરવું?
આ શું માપવું પડે ભાઈ. દેશી
અમારા સુનિલભાઈ સા કરે છે દૂધ.
આ દૂધ છે ના ટોપડી, આ સાખાનામાં છે.
આ અમારો સામાન છે બધી. હવે મારે મળવાનો વખત આવી ગયો. અમારે કેમ એ બનાવવો પડે ભાઈ, મને આવડતું નથી આમાં.
હું ચા બનાવીશ ને એટલે
આ પાણીની બોટલ
મને બધું આવડે. આપણે માસ્ટર બેસ છે. પાણીની બોટલ મળી જાય.
મારા હાથમાં બે લાઇટ ને ભાઈ મોબાઈલ છે, તમારે લેવી પડે, કષ્ટ ભોગવી લઉં.
કષ્ટ ભોગવવામાં
હાલો તો પછી મારે આ બકાલું મોળવાનું છે, તો પેલા આ ભાઈને ઢાંકણા ખુલતા ને ને હું દેવડાવો
ખુલી જો ખુલી જાય. ક્યાં ગુંડા બનેગા રે તું?
આવડે ને ભાઈ.
એટલે સાહેબ એ નરેન્દ્ર મોદી સાહેબ પીવા આવે
चाय वाला प्रधानमंत्री बन गया।
ઓહો, પાણીનો બગાડ નહીં હો ભાઈ, ખાસ કરીને આ ઉલ્લી જાય ને સારું કેમ્પિંગ.
એટલા માટે તેને ઓલી બાજુ ખુલ્લું રાખ્યું છે.
હવા ખાધું. હા,
હવા ખાતો હવા નીકળી જાય. આમ પછી કેમ્પિંગ છે આપણે શું કહેવાય કે
આમાં કંઈ નથી, આમાં અત્યારે તો જંગલ જંગલ જિંદાબાદ, બે ભાઈનું મોજ.
તો આ સર ઓલું લે શાક ઓલું શું કહેવાય બાકા
શું કહેવાય, બાકા આપણા ગીજામાં છે ભાઈ, લઈ લો. જો અહીંયા
કોણસા વાલા
ખતાળી લઉં નહીં, બાકા મળે એ તમારી.
બીજું કઈ બીજું કઈ નીકળ્યું છે?
હાલો, અગ્નિ દેવતા પ્રગટ થઈ જાય છે, હળગી જાય છે અટાણે, બીજું કઈ નહીં.
બીજું
હવે થોડીક ઓછી બીક લાગે.
હા રાનું રાનું રીતે આવશે ની બાજુમાં
સુનિલભાઈ ચાયવાલા, એ ચાય ચાય ચાય.
હોટલ નાખી હોટલમાં ચાય ચાય આ દીકા દસ
હાલો, હું પછી આનું મોલ નાખું કે હવે? આ બસ એ ભાઈ, બેને જ પીવાનું છે.
યાર ઢુકડા બુકડા આવીને દેવા એક જાનવર બાનવરને પાયું મુશ્કેલી આવી છું.
મારો હજી આ પકાવવાનું તો તમે સા બનાવી લે પછી
પકાવવાનું મારે નથી, મને નથી આવડતું પેલી વાત.
એવું છે.
યા ગુંડા કઈ ગુંડા બનેગા રે એ દૂધ વાલા હે.
હવે દેખો દૂધ
તો કોઈ બધાને સા પીવો હોય તો આવી જાય જંગલમાં અમારા ભેગા, તમને પાહું કોફી વાળો સા
એટલું સાહસ કોણ કરવા આવે? આપણે બે ગાંડા માણા રહ્યા અને અમારે જેવું કંઈ કરતા નહીં ભાઈ,
પેલા કદો
કારણ કે અમે મગજ વગર ના રહ્યા, અમારે જરાય મગજ નહીં.
અધારિયા
ધારી રીતે કરવું એટલે કરવું.
પછી કે અમે કઈ પણ વસ્તુ કરીએ પછી એમાં
બાકી આ એવી જગ્યા છે કે કોણ માણા અટાણે અહીંયા આવે? બે ભાઈ બનાવીને એ બાપા ચાય પીવું મજાના.
નક્કી ના ખાઈ પીને ગુદરી નાખીને હુઈ જવાની વાત આવે ને દે
આ મારે પેલે મને આની ચિંતા છે, આ બધી પકિયા કઈ હે.
એ પાકી જાય. સાતો પેલા પી લે આરામથી, બે ભાઈઓ કરી નાખ્યું.
સા પીવાનો છે બીજું જો.
બીજું હું
આભાર તમારો.
કરવા લાગુ છું ને ભૂખ લાગીશ એટલે મને સા પીવો જરૂરી છે.
હા હો જાય તૈયાર.
અમે બે ગેરણી નથી ને સમસે કામ હકાવવું પડે. આમાં સમસે આજે અમે અટાણે સા બનાવીએ, કોઈક માણસો શાક બનાવે, અમે સા બનાવીએ. અને સા તો ન કે મતલબમાં દૂધ છે,
દૂધ છે ભાઈ, પીવું હોય તો આવી જાજો. મજા રગડા દિવસ ઘટે ભાઈ, કેમ્પિંગ ની મજા, મન તો દિલથી મજા આવે ભાઈ સુનિલ.
રગડા જેવો રગડો. હવે આપણું દૂધ થઈ ગયું રેડી, ઉતારીએ એને. અમારે હાન હાંસી નથી અટાણે ઉતારે છે. જોઈ લ્યો કેવો દૂધ બનાવીશ
આ મસ્ત મજાનો ચા પી લઈએ પેલા, પછી આગળ કરીએ. દેરે કે બી પીશો તમે?
તો પીવો તો પડીએ ને.
હાલો કાઢ દઉં તમને,
તમારે બહુ જ બડા હે
જોઈ લેજો. આ મજા અલગ છે મિત્રો. બનાવો ચા, આને શું કહેવાય, દૂધ કહેવાય કે?
જંગલમાં આપણે સારી પીતા ને રગડો હે રગડો.
આ હા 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 હા,
પેણો તો લઈ જા, પેણો છે મેં.
એ હાલે તળિયા આમાં શરીરમાં પેલો શરૂઆત કરું ધગી જવા હે. મેં તો કોઈ દી પીતોય નથી એટલે કેમ આમ જ પીવાય કે
હા હા,
ધગા હે.
પાછું છોકરું તો નથી તને દેખાડું. હા,
હા સુનિલભાઈ દિલથી મસ્ત બનાવે.
કેમ ચા કેમ છે? હોટલ ના ખાઈ એવી છે કે
અરે ઘટે જ નહીં, જોઈ લો તમે ખાલી આમાં તર ને બર ને હાવ ફીણી બાંધી નાખ્યો ભાઈ.
ઘટે સામાં?
સુનિલભાઈ બનાવે રસોઈ.
આ તો જમવાનું બનાવવાનું બાકી છે. કેવી છે?
હાલો તમારે પીવો ને તમે?
હા ભાઈ, તો તને એમ લાગશે કે મારા ભાગ નહીં લઈ ગયો.
હા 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 આપણી પેન સાસો સાસે શું છે પોઝિશન? હું કે આનંદ
વાહ, આમાં જો દૂધની તળ હોય ગઈ, દેખા નહીં દેખાય મારા ભાઈ, નહીં નહીં, અતિ ઉત્તમ.
નહીં દેખાય ભાઈ ભાઈ
આમ તો અહીં જેવા વયું આવ્યો, મજા આવશે.
જાનવરને ઓલાને લીધે બાકી તો મજા આવે. હું કે
જાનવર તો હવે બાર એક વાગ્યા પછી લગભગ આવશે, પણ
બે બાજુ ભટ્ટી ચાલુ કરી દે. હલો મિત્રો, હવે આપણો વારો છે.
ટાઢો પડી ગયો હે.
ટાઢો તોય ભલે સાઈ દૂધ કહેવાય આને, દૂધ
દૂધ દૂધ કહેવાય, ચા ના કહેવાય. હવે પણ જાન લઈને જાય ને ત્યાં દૂધ ન પાય,
એવું હોય. જાન લઈને પેલું પેલા જાય ને ત્યાં આ દૂધ પાય. હું જ્યારે ગયો હતો ને ત્યાં મને દૂધ પાયું હતું, હજી પણ પાય.
દૂધ પાક
પણ
હવે પાય ને, ચા નથી પીતો તો દૂધ જ પાય ને.
આપણે સાના દીવાના નથી હોય ઘણા લોકો આ માથે જ આવે, પડવાનું નથી ને.
ના ના, એ પવનના લીધે એવું થાય. ગ્રેવી
એટલું વસ્તુ છે આપણી પેન્ટ. તો કેટલો કેટલો મોળવાનું છે સુનિલભાઈ કહેજો, એ પ્રમાણે હાલો મોળી નાખીએ. રેડી ને ભાઈ?
રેડી રેડી ધ્યાન
હાલો રેડી. મોળવાની આપણી જવાબદારી. હાલો મોળું તમને દેખાડું, કારણ કે તમને તો મોળતા નહીં આવડતું હોય.
નહીં, અમને થોડું આવડે.
તમારે બે ભાઈને ખાવાનું છે તો સેફટી પેલી સાલ ન પડે, હું તો એ જ કહું.
સાહેબ ગળે એની પેટમાં પેટમાં પછી સામી જાય.
ગળી તમને નથી આવડતું રસોઈ હોઈને સાલ પાડવાની જરૂર જ નહીં. હવે કયા પાડ્યો ભાઈ આ?
હા ભાઈ, જાવ જાય મોલે.
હા
આ કામે તને બધીમાં બોલ પડે. આશા પીસ કરીને આશા જેવા ગળી જાય એવા. ઝીણા ઝીણા નહીં. હવે આપણે ઓલા ભજીયાનો મસાલો નથી બનાવો.
હા હવે મોળવાનું છે ભાઈ.
બસ બસ.
પ્યાજ, કાંદા, કયા
ને અમારે શુદ્ધ ગુજરાતીમાં ડુંગળી અને
ડુંગળી. આમાં હું કઈ કંઈક રીલ જોઈને આવું આવી જાય.
કંઈક અમને હિન્દી ને કંઈક ગુજરાતી.
બાવા હિન્દી જિંદાબાદ. ઇંગ્લિશ ફૂલ ફાવે બાકી મને.
બોલ, what is what is yum I સો ને બાય સો ને
એક એ આવડે
એક ઓલું આવડે. હવે આંગળી ઉછી રાખીને શું કે Fuck you.
ફક you.
Fuck you નો મતલબ તો ખબર નથી, પણ
એ મને લાગે અંગ્રેજોની મોટા મોટી ગ્યાળ છે હો ભાઈ.
મેં પાછી
બેટરી પણ અમારી ડાઉન થાય છે ભાઈ.
જીવડો જો બટેટા ખાવા આવ્યો જીવડો.
એ મારા એ
એ ખા ખા ખા, હેકીને ખા તો કેવો લાગે?
હેકી નાખો, મારે ન મજા આવે. હાલો રેડી ને ભાઈ?
Ready steady.
હવે ચાલો મિત્રો આપણે હવે જમી લઈએ, આપણું જમવાનું તૈયાર થઈ ગયું.
આ મારું
મિત્રો હવે રામ ભરોસે બધી મૂકીને જાય બળિયા લેવા. એટલે લાલ લાલ દેખાય શું દે?
કા
આમ હતું જો દેખાય,
આવી ગયો ભાઈ. તમે ખાવાનું પકાવ્યું નથી.
દેખાય તમને? જો
મને કહ્યું
જો
હા બોલ, એક
ક્યાં જોશ તમે? દેખાય તમને? મને દેખાતી હતી રિયલમાં. જરી જરી દેખાય? જો જો
રેડી રેડી.
થઈ જાય ને?
હા હા,
હજી એકાદી લઈ લો.
આ બાજુ કા કોઈ તો ની વાત છે.
એ જન્નત મિલ ગયા.
આ મરી જાય રાજ્ય છે. હવે ગમના બળિયા કાપી કાપીને ઢગલો કરી દીધો. બાઈશું જ છે.
હા હાય જોઈ લો, લઈ લો ને ગમે એ ઘેરે આ રહી.
હા હલો, હા જોડી, હા રામ જવાય.
તુમ ચલો આગે, હમ તુમારે પીછે.
એ માં હા બા કાંટા લાગે હાથમાં કરી જાય.
હાલો પછી બેટરી બદલાવી નાખીએ.
પેલા સુલો હળગે પછી બેટરી બદલી જાય.
એટલે મને બહુ બીક લાગે એમ,
હું ડરી ગયો
હું ડરી ગયો.
એવું આવે. હા હાલો હવે સુલો હળગાવીએ પાછો. અરે એક જ હળી, એક હળીમાં ફાઇનલ.
ફાઇનલ
હું હળગે તો પૈસા.
બોલાઈ ગઈ.
હવે મૂકીએ ટોપ આપણે.
હાલો હવે પકાવવાનું ચા પાણી પી બધી કમ્પ્લીટ કરી ને હવે જમવાની તૈયારી કરીએ. કારીગર
કાઢી તેલ લખા હે. ડુંગળી
બધી ભેગું હોય કે
બધું ભેગું જ હોય. ટમેટા ધાણા છેલ્લા રહે છે.
ધાણા જવા જ દેવાય ને, એ છેલ્લા નાખવાનું કા માથે.
ના ધાણા છે છેલ્લે છે માથે.
થોડું થોડું ખબર છે રસોઈ, મને તો ખબર નથી.
એ ભાઈ
એટલે આ ભાઈ બાઈની ગુલામી કરે છે, તમે જોઈ શકો છો.
ભાઈનું ગુલામી લેલા ભાઈ બનાવતી હોય તો ને જોતો હોય. હા કહાઈ જાય પછી શું નાખવાનું છે? લસણની પેસ્ટ.
લક્ષણ પી. હા તમે ક્યારના કારીગર થઈ ગયા? હોટલમાં અંડવીશ
આ બધી વસ્તુ ભૂલાઈ જાય, આ બધી બાકી હતી.
પાંદડા ભાંગવાના હોય કે?
એ આખે આખા જાય ભાંગે કોણ.
ચલો ચટણી આવે છે,
ચટણી
એવી નાખો એવી નાખો તો આપણે મોઢું
ના ના વધારે તીખી નથી ખાવી.
વાહ,
એટલે આપણે હળદર,
પીળું થવાની ટેકનિક, હલ્દી રસમ ભાઈને થઈ ગઈ,
હળદી રસમ થાય ભાઈ, બાકી હે બાકી હે
થઈ ગઈ ભાઈ. નાખી નાખશે મસાલા પણ. હા ભાઈ, પછી અહીંથી ઘેર પૂગવાનું છે હો.
ઉગાઈ નહીં ગયા જાય.
એટલા બધી મસાલા જિંદગીમાં આજ પહેલી વાર જોશ. હા તો કરી જલ રહે જલ રહે છે.
લસણી મસાલો એટલે તું ભાઈ બિરયાની ખા.
મને લાગે અહીંયા અહીં અહીંયા જ બધી મૂકતું જવું પડીએ.
આ છે નિમક
આવ ઊંધી ટોપડી વળી જાય નહીં,
ને ઊંધી નહીં વળે,
ખેકાઈ જાય નહીં.
મારે હેકાય જાય એવું લાગે છે આને.
હવે ધ્યાન રાખવું પડે આમાં. હા હાલો ખાવા. હવે ચોખા નાખીએ.
હવે ચોખાનો વારો આવ્યો છે.
હા તો ઉકાળા લાવી દીધો. આ કારીગર તો જોરદાર છે.
કારીગરમાં થોડું ઘટેલા ભાઈ, મારી પેલા હોટલ હતી પાછળ, બંધ થઈ ગઈ, દેશી ભાજી ઘટી ગયા.
વેચી મારી ઘટી ગયા કા
આ સાપુરજી આપણી કંપની હાલ નામની હાલીશ ને તો
એમ બાલો ઉતાર લો.
થઈ ગયું
થઈ ગયું થઈ ગયું. હું કહી દઈ ફાઇનલ હોય.
બસ. મારી હવે બિરયાની પાકી ગઈ. હવે એમાં જરીક ધાણાનો શું કહેવાય ચૂરો દઈ દે.
જોઈ લઉં મિત્ર, કમ્પ્લીટ કરી નાખીશ પછી ભાઈને આપું સ્ટાર.
આ ધાણા
હું છે ભાઈ, હું બનાવ્યું એ તો જોયા ભાઈ, ગલત ફેમી નહીં.
ફાઈવ સ્ટાર, આપણે ફાઈવ સ્ટાર આપણી બિરયાની
ઘણા સમય પછી ઘણી રાહ હોય.
કેટલો સમય લાગ્યો ઉતારવાની છે, ઉતાર્યો હવે એટલે જંગલમાં ખવાય બાપા.
હાલો ઉતારવાની છે કે હજી બાકી છે? હા પાંડા કેવી નાખો, હું કહું
હા પાંડાસ કહેવા પડીએ ને. હવે શું આપણે શું કરવું,
ફૂંક મારો નહીં.
કાગળ એવું ફૂંક થોડું લાગે
આદિવાસી પૂર્વજોની સ્ટાઇલ. મને તો અહીંયા જ પુગેશ ને છે.
ભૂગે છે જ ને ભાઈ, બનાવવામાં કેટલી વાર લાગી. અટાણે તો આપણું ઘર ને ભાઈ, એક રાત આપણું બંગલો કહેવાય.
હા એક રાત માટે આપણા કેમ્પ બંગલો છે.
વાવ, વેરી વેરી ડેન્જરસ. શું બનાવ્યું છે ભાઈ? કારીગર તો જોઈ લો.
કારીગર એટલે ભાઈ મને લગ્નના ઓર્ડર આવે છે હમણાં બનાવવાના, એટલે જમવાનું આપણે જમવાનું ભરવાના.
કેવા ના થાળીઓ ધોવામાં.
હવે તો ઓર્ડર લેતો નથી હમણાં, બંધ રાખ્યું છે.
<laughs>
તો વિડીયો પાછો કોણ બનાવવા આવે?
ઓહો હો હો, ચેલેન્જ આપણે ફાવે કા? નબળું અબળું ન ફાવે.
આપણે ચેલેન્જ
કેમ ભાઈ, આ કોના ભાગનું છે? એ મારા ભાગનું.
ઓછું છે, વધારે નાખું તો હું વાંધો.
હા, આપણે માણા ઓસારી. નહીં નહીં નહીં. હાલો,
હાલો તો હવે જમવા બેસીએ. હાલો તો હવે બની જ્યુસ.
બની ગયું કમ્પ્લેટ. અને હું ઘણા સમય પછી આજ દેખાણો. આજે સુનિલભાઈ આખો કેમ્પિંગ કર્યું ભાઈ, હું તો ખાલી ઉતરવામાં જ હતો.
તો તને ભાઈ thank you, આભાર આભાર.
ધન્યવાદ ભાઈ સુનિલભાઈ, તમે તો રસોઈયા છે.
પાંચસો પાંચસો દઈ દે,
છૂટા નથી ભાઈ. જા ભાઈ બનાવીશ. હું તો હકીકતમાં શું હોય એવું જ બતાવવાનો છે. પેલા અગ્નિ શરૂ રાખવાનો ભાઈ.
અગ્નિ ના ભૂજા દે તો
આ બુઝાઈ જાય તો આપણે બુઝાઈ જાઓ. હા,
તીખું શું હોય તો આપણે તો બને તો લગન હાલ ખાઈ શીખ્યું
અહીં તો હું ખાડામાં આવી જઈશ. હાલો તો હવે ખાઈએ અને ટેસ્ટ કરું કે હું છે ભાઈ સુનિલભાઈ છે એમ છે.
કે મને શું ખબર, હું હવે પહેલી વાર છે તો.
સુનિલભાઈ ડુંગળી મોળી નાખી કમ્પ્લેટ. ના બ્લોગિંગ આખું સુનિલભાઈએ જ કર્યું. હાલો સુનિલભાઈ શરૂ કરો હવે.
હાલો ટ્રાય કરો,
હા હા હા, પેલો વેલો ખાવ બાબા, દિલથી ભાઈ, ગજબ.
મજા આવી ગઈ. હવે મને એવું લાગ્યું કે હોટલ ખોલ્યા જેવી છે ભાઈ,
તો આ કેમ્પિંગની મજા જ અલગ છે. તમે પણ ક્યારેક કરો,
તો મજા આવશે.
મજા આવે. અટાણે ખાવાની મજા જ અલગ છે આખી. હાલ તો હવે ખાઈ લઈએ પહેલાં મેં, પછી તમને મળી જાય.
ખાવા ટાણું વાત નથી કરતો તો ખોટું નહીં લગાડતા, એટલે કહી દો એટલે પછી હવે નહીં બોલું એમ.
તો આ કોણ કરે? હવે નહીં બોલે. હાલો તો જમી લઈએ ને પછી આગળ વાત કરીએ.
બધી પહેલાં જમવાનું. એક વસ્તુ આપણે ભૂલી જાય, લીંબુ ને શાહ હોય ને
બોલો, કારણ કે હોટલમાં આવે ને ત્યાં ભાઈને બધી આપી દો.
તો લઈને આવે છે. આમ તો
ખાવાની તો ઓર મજા આવે. આપણું સહેલું જ છે,
આપણું પૂરું
ખાઈ લીધું દિલથી, મજા આવી ગઈ. કેમ્પિંગની મજા હજી વધ્યું હો,
આમ તો દૂર આ દૂધ સાફ કરી નાખ્યું,
અડધું સાફ કરી નાખ્યું, મજા આવી ગઈ. હજી સાહેબની જરૂર હતી, ભૂલાઈ ગઈ. તમે પણ ક્યારેક આવું કરો, પણ જંગલમાં નહીં કરતા તમે.
એટલે જંગલમાં નહીં કરતા, ઘેર કરજો. વાવે છે વાડીએ.
વા વાડીએ હોય ને તો હજી હાલે, અમારા જેમ નહીં કરતા ગાંડા મગજની વાળું. તમે ચેનલ લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો.
ને આગળ કયો ચેલેન્જ કરવો એ પણ કોમેન્ટ કરી દેજો, તમે કરીએ એ તૈયારીમાં રહીએ.
કે બધા ચેલેન્જ પાછા અમારા મગજમાં ન આવે.
અમને તો ખબર જ હોતી ને, જો કોમેન્ટ આવી જાય એ પછી હાલો કરવાનું શરૂ.
એટલે કોમેન્ટ પર હારી કહીશું, એમ નહીં કહેતા કે દરિયામાં ઊંધું ડૂબી ન રહો,
સુનિલભાઈ જાય હું નહીં રહું, બરાબર ને?
ડૂબી જવાય. રાતના આપણે કોઈ પણ જંગલ હોય, ગમે વિસ્તાર,
ક્યાં બાકી રહેવા દીધું?
આમ તો બધી ફરી લીધા,
બાકી થઈ રહ્યું આપણે
બાકી કંઈ નહીં થયું.
રાતનું કઈ બાકી નહીં થયું. રાતના રાજા છે, દિવસના ધંધો કરવો પડે
દીપા આના હાટું પેટ માટે કઈ અટાણે અહીંયા આવીએ ને તમે સપોર્ટ કરતા રહો તો આનાથી
પેટ માટે. આગળ સર નવા નવા લાવશું.
હારામાં હારા વિડીયો આવશે.
ખાઈ લીધું પાણી, હવે મારા પીવું ભાઈ તારે વચ્ચે.
આપણું ડન ડન ડન. હવે બધી હવે હેકલી
હવે હોવાની તૈયાર કરવાની છે, પેલા પાણી પી લો પછી તૈયાર કરી નાખીએ પછી.
આ બધી હવે કાંઈક મૂકવું પડશે ને. બહાર મસ્ત આવી છે, એક નંબર.
મસ્ત છે એ કરે હળગાવવું પડે. શું કહું,
એ બાજુ બોલી હેઠે હળગાવા ધવાડા ભલે હવે જાનવર બાનવર આપણે હુજ્યા પછી હવે આપણે બેટરીમાં પાવર રહે હતા લગન ડટામાં પછી
આ ધવાડાનું ઓલું થાય. આ તો ધોયા તો હું ધોઈ નાખું.
ધોયા તો લે ધોયા હતા.
નાય
પાણી તો મારે છે ને બહુ કમસે કમ સો બસો ત્રણસો મીટર થતું હશે લગભગ અંદાજિત.
બહુ આઘું છે એ પણ સારું પાણી ને થોડુંક મોડું. આ સોમાન તો સારું હવે
સોમાં તો કંઈ ઘટે નહીં પાણી. એટલે કોઈ છે આગળ છે ત્રણસો ત્રણસો ચારસો હોય પાસે એટલે અહીંથી
ખાલી.
ભરાય જા ભરતા હું હવે ખાઈ પીને આરામ કરવો પડે ભાઈ.
હા હું જાય, ચેલેન્જ હોય તો ભાઈ જાય.
અટાણે છેલ્લે જ નહીં, અટાણે
દિલથી મજા આવી ગઈ. હવે અટાણ કઈ ધોવાનું નથી, આ બધી મૂકી જ દેવાની છે.
એ ઘરના જ છે હવે
હાલો તો હવે બધી હોવાની તૈયારી કરી લઈએ પછી.
ધરાઈ ગયા એની માને. બે દાણ લીધું મસ્ત બેન.
આપણે બે દાન લીધું ભાઈ,
તારે વેધું મારી ડીશમાં જો સાફ કરી નાખું
મેં તારા કરતાં બે વખત વધુ લઈ લીધું.
ને મેં પણ લીધું છે જ નહીં, આપણે બે વખત સાફ કરે.
હાલો હકલી લઈએ.
હાલો આનું બધું લઈ લે
આમાં આવાજ દઉં ને, એ એક તો રાખવી પડી ને ઢાંકલો.
અને એમાં ઢાંકવા
આ કાઢ લો ને.
સમસે સમસે કાઢ લો.
આ રાતે કદાચ ભૂખ લાગે તો ખાવું.
હા એ ખાવું જ પડશે,
એક અમને બીક છે, જો બેટરી જાય નહીં ને પૂરી થાય નહીં તો સારું. જો બેટરી પૂરી થાય ને તો મોબાઈલનું તો અમારે કેમેરાનું તો રિઝલ્ટ ફેલ છે.
ફેલ છે તોય છતાં પછી હવે
કોશિશ કરશું તો બેટરી વધે, પણ આગળ તો ખાસ જરૂર છે, એનું કઈ ટાણે કામ આવે નો.
ઘા આવે ને ધાનનું ડુકરું બુકરું
હાલો તમે કેમેરો લો સુનિલભાઈ, હું બધી તૈયારી કરી નાખું અહીં હોવાની.
હાલ બધું હવે લઈ લ્યો.
એક બટેટું વધી
બટેટું હેકી નાખો,
હે પછી વાત, ટાઈમ નથી અટાણે આ ધોવાનો તો જરાય ટાઈમ નહીં.
હા આમાં હેકી નાખીએ.
આમાં જ પહોંચે ને.
હા બધી એમાં મૂકી દે.
હજી કેટલા જણા ખાઈ લે?
સુનિલભાઈ?
ત્રણ બે ખાઈ લે તે બને તો આ બે તો ખાઈ લે આરામથી.
અમે
બધા આપણા જેવો ભૂખડ ન હોય ને.
તો આપણે ક્યાં એટલું ખાઈએ? એ તો
લા આ કેટલા ચોખા હતા ને કેટલા રેવા દીધા, અંદર બધી સાફ કરી નાખે. વરસાદની છે ને બસ વાહ વાતાવરણ છે જરીક
એમાં વરસાદ હવે જોયું જાય ભાઈ. હાલે સુનિલભાઈ, હવે આમાં તૈયારી કરી નાખીએ હોવાની.
કરી નાખવામાં આવ્યા.
આ આ સામાન ક્યાં મૂક્યું? આ આપણું સ્ટેન્ડ,
તે
આ કવાડી આપણી બાજુમાં રાખ્યું. હું કહું અહીંયા થોડુંક ધ્યાન રાખો.
ભવાડી તો બાજુમાં હથિયાર પેલું
હાલો તો હવે હોવાની તૈયારી થઈ ગઈ પૂરેપૂરી. અમારું સ્ટેન્ડ બે ભાઈનું સંપલ પેલો ભાઈ. હવે હવે એમને એમ ન રખડે, કારણ કે આમાં હાલ તે કાંટા આવે.
પેલા કાંટા વાગશે. હમ
તો મિત્રો અમે એટલી મહેનત કરીએ, તમે ચેનલ લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કહેવાય કે ભૂલાઈ જાય.
સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ તમે તમે સમજી જજો,
તો અમે એટલી મહેનત કરીએ ને જોઈ લો આ બધી જંગલ હશે. તમને પહેલાં
જંગલ વિસ્તાર છે. તમને આ હાંજકનું તો બતાવ્યું હતું.
હાંજકનું બતાવ્યું જ હતું
અમારું ગામ જ્યાં લાઇટો દેખ થાય છે ને એ બાજુ છે, સેટું આઘું છે.
ના, દરિયા કાંઠે દરિયો તમને બતાવ્યો છે, તો દરિયાના કાંઠે અમે પૂગી ગયા. તો હાલો પહેલાં હવે સુનિલભાઈ આરામ કરીએ.
હવે આરામ કરીએ પછી હવે
જો મોબાઈલ આપણે બેટરી રહે તો બતાવ્યું, બાકી ફૂલ કોશિશ કર્યું. બાકી અગ્નિ હવે આ બાજુ છે, એમ ઓલી બાજુ હળગાવી નાખીએ. કાંટા જ પૂછે
હા આગળ પછી હવે અટાણા ઘડીક આરામ કરીએ
આરામ કરી લઈએ. હજી તો જાગ બેઠ્યું તો પછી તો ચાલો મળીએ આપણે પાછા.
અને.
Bye bye.